હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું મેંદાના લોટમાંથી બે અલગ અલગ રેસીપી. ચાલો શરૂ કરીએ આ રેસીપી બનાવવાનું. આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી મેંદો લઈ લીધો છે. હવે અડધી ચમચી જેટલો અજમો લઈ એને હાથેથી આ રીતે ક્રશ કરી લઈશું અને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. મોણ માટે બે ચમચી જેટલું તેલ એડ કરશું. હવે આ મસાલાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરવાથી મોણ છે બધા જ લોટમાં સરસ રીતે ભળી જશે. હવે ચેક કરવા માટે થોડા લોટને હાથમાં લઈને આ રીતે પ્રેસ પ્રેસ કરશું. આ રીતે જો મુઠ્ઠી બંધાઈ જાય એટલે મોણ છે સરસ લાગી ગયું છે. આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો. તે પછી એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી તૈયાર કરી લેવાનો. ખારી બનાવવા માટે થોડો ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. લોટ બાંધતી વખતે પાણી થોડું થોડું કરીને એડ કરવાનું અને આ રીતનો ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આને ઢાંકીને થોડીવાર માટે રાખી દઈએ ત્યાં સુધી. હવે ખારી વણતી વખતે એમાં લગાડવા માટે સાટા તૈયાર કરી લઈએ. તો આ રીતે ચારથી પાંચ ચમચી જેટલું ઘી લઈ લેવાનું અને એમાં એક ચમચી મેંદો એડ કરી અને આને મિક્સ કરી લેવાનું. આ રીત આ રીતે થોડો ઢીલો સાટો બનાવીને તૈયાર કરી લેવાનો. હવે આને થોડીવાર માટે સાઈડમાં રાખશું અને લોટ છે સેટ થઈ ગયો છે તો એને ઘૂંટી લેશું અને એમાંથી થોડો લોટ છે આ રીતે લઈ લેવાનો. આપણે રોટલી બનાવતા હોય એટલો લોટ લઈ લેવાનો છે અને આ રીતે ગોળ કરી લેશું. હવે એમાં થોડો મેંદાનો લોટ લગાડી અને આ રીતે વણીને તૈયાર કરી લેવાનું છે. આ રીતે મઠરી બનાવવા માટે ત્રણ રોટલી વણીને તૈયાર કરી લેવાની અને આ રોટલીને થોડી આછી વણવાની. હવે જે સાટો બનાવીને તૈયાર કર્યો હતો એ આની ઉપર આ રીતે લગાડી દઈશું. સાટાને હાથેથી આ રીતે બધી જ રોટલી ઉપર સરસ રીતે લગાડી દેવાનો છે. કોઈ પણ જગ્યા ખાલી ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું. હવે આની ઉપર બીજી રોટલી આ રીતે રાખી દેવાની અને આ રીતે સેટ કરી લેવાની. આ રીતે આ રોટલીને થોડી ખેંચી લેવાની અને બધા જ ભાગ પડશે સરખા સેટ કરી લેવાના. હવે આની ઉપર પણ સાટો લગાડી લેશું. આ જ રીતે જે ત્રીજું પણ વણીને તૈયાર કર્યું હતું એ પણ આની ઉપર આ રીતે રાખી દઈશું અને એની ઉપર પણ સાટો લગાડી લેવાનો. આ રીતે તમે ત્રણ પડ, ચાર પડ, પાંચ પડ જે રીતે તમારે પડ બનાવવા હોય એ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ પડને એક બાજુથી આ રીતે વાળી લેવાનું. હવે બીજી બાજુથી પણ આને આ રીતે વાળી લેશું. આ રીતે ચારે બાજુથી પડને વાળીને તૈયાર કરી લેવાના છે.
હવે આને જરા પણ વજન દીધા વગર હળવા હાથે વણીને તૈયાર કરી લેશું. આને વણતી વખતે વધારે વજન નથી દેવાનો, આ રીતે હળવા હાથે આને વણી લેશું, જેથી તળતી વખતે આના પડશે સારી રીતે ખુલી જાય. આ રીતે મેં આ રોટલીને વણીને તૈયાર કરી લીધી છે. હવે આને કટ કરી લેશું. સૌથી પહેલાં જે સાઈડના ભાગ છે એને આ રીતે હટાવી લેશું. હવે આમાં સૌથી પહેલાં આ રીતના સીધા કટ લગાડશું. તમે તમારી પસંદ પ્રમાણે જે શેપ આપવો હોય એ શેપમાં કટ કરી શકો છો. હું અહીંયા આને લંબચોરસ શેપમાં કટ કરી લઈશ. જે આ સાઈડના ભાગ છે એને લોટમાં રાખી દઈશું અને આ રીતે લંબચોરસ શેપમાં આને કટ કરી લઈશું. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આને તરી લઈએ. મઠરીને તળતી વખતે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખશું. આ રીતે એક એક પીસ લઈ અને તેલમાં મૂકતું જવાનું. જેમ જેમ આ તળાતી જશે એ એની રીતે જ ઉપર આવવા લાગશે. જ્યારે બધી જ મઠરી ઉપર આવી જાય તે પછી આ રીતે એકવાર એને ફેરવી લેવાની, જેથી તે બંને બાજુથી સરસ રીતે ફ્રાય થઈ જાય. મઠરીને ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. જેમ જેમ આ તળાતી જશે તેમ તેમ આમાંથી બબલ્સ આવવાના ઓછા થતા જશે અને કલર પણ બદલાતો જશે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું અને ફ્રાય કરી લેવાની. આ રીતે આ મઠરીને ફ્રાય કરવા માટે ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. હવે આ મઠરી ફ્રાય થઈ ગઈ છે. થોડીવાર માટે આનું તેલ છે નીંજળવા દેશું, તે પછી આને એક પ્લેટમાં કાઢી લેશું. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ રીતે જ હવે ખારી બનાવીને તૈયાર કરી લઈએ. સૌથી પહેલાં થોડો લોટ લઈ લેવાનો. હવે એમાં થોડો કોરો મેંદાનો લોટ લગાડી અને આછી રોટલીની જેમ વણીને તૈયાર કરી લેવાનો. જ્યારે આ રોટલી વણાઈને તૈયાર થઈ જાય તે પછી એમાં સાટાને આ રીતે લગાડી લેવાનો. સાટાને આખા પડ ઉપર સરસ રીતે લગાડી લેવાનો છે. ખારી બનાવવા માટે આપણે આ રીતનું એક જ પડ વણીને તૈયાર કરશું. હવે એક સાઈડથી લઈ અને આને આ રીતે વાળી દેશું. એની ઉપર ફરી પાછો સાટો લગાડી અને પડને ફરી પાછું એકવાર વાળી દેવાનું. હવે બીજી બાજુથી આ રીતે વાળી એની ઉપર પણ સાટો લગાડી લેવાનો અને ફરી પાછું એકવાર આ રીતે વાળી લેવાનું. હવે જે સાઈડનો ભાગ છે એને હટાવી દેશું. તે પછી આને ત્રણ પીસમાં આ રીતે કટ કરી લેશું. આ રીતે ખારી વણીને તૈયાર કરી લીધી છે. હવે આને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. ખારીને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમને ધીમી રાખવાની, જેથી અંદર અને બહાર સારી રીતે ફ્રાય થઈ જાય. જો ગેસની ફ્લેમને હાઈ રાખશું તો ખારી છે એ બહારથી બળી જશે અને અંદર કાચી રહી જશે.
આ રીતે ખારીને પણ તેલમાં નાખતા જ થોડી વારમાં એ ઉપર આવી જશે. તે પછી આ રીતે ફેરવતા જઈ અને હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આને ફ્રાય કરી લઈશું. હવે આ ખારી છે સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આ બે રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. એક હું તમને તોડીને પણ બતાવું, જો કેટલી ક્રિસ્પી આ ખારી છે બનીને તૈયાર થઈ છે અને મઠરી પણ એટલી જ ક્રિસ્પી બની છે. તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક જરૂરથી કરી દેજો, જેથી મારા આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.